મિત્રો, સોના ચાંદીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. આજે પણ સોના અને ચાંદીના ભાવ ઘટીને આવ્યા છે. તો વાત કરશું શું છે અત્યારે સોના અને ચાંદીના ભાવ, અને ગઈકાલે જે આપણે સોનાના ભાવ વિશે વાત કરી હતી તે રીતે આજે ચાંદી વિશે વાત કરશું કે ચાંદીના ભાવમાં જે આ ઘટાડો થયો છે તે ઘટાડો કેટલો આગળ વધી શકે અને ચાંદી અત્યારે ખરીદી શકાય કે રાહ જોવી ભાવ ઘટવાની, અથવા તો જેમની પાસે ચાંદી છે ઊંચા ભાવની ખરીદેલી હોય અત્યારના ભાવ કરતા તેમણે શું કરવું. ખૂબ અગત્યનો શોર્ટ વિડીયો માહિતી માટે આગળ વિડીયો આખો જોવો ખૂબ જ જરૂરી છે. પહેલા જે મિત્રો નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય, ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરી લઈએ અમુક આંતરરાષ્ટ્રીય એવા સમાચારોથી જે સોના ચાંદીના ભાવ ઉપર મોટી અસર કરી રહ્યા છે. સૌથી પ્રથમ તો ફેડની મીટિંગ અઠ્ઠાવીસ ઓગણત્રીસ ઓક્ટોબરે ફેડની મીટિંગ છે અને આ મીટિંગમાં વ્યાજ દરોમાં પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો થાય તેવું લગભગ લગભગ હવે ફાઇનલ જેવું છે, જે સોના ચાંદીના ભાવને સપોર્ટ કરી રહ્યા છે. એટલે કે જે વ્યાજ દરોમાં ઘટાડો થવાનો છે અમેરિકન ફેડના, તે સોના ચાંદીના ભાવને ખૂબ નીચા નહીં જવા દે, નીચા જતા અટકાવે. બીજા સમાચારોમાં ખાસ કરીને ચાઇના અને અમેરિકા વચ્ચે જે અત્યારે ટ્રેડ ટેન્શન ચાલી રહ્યું છે તેમાં એક સારા સમાચાર એવા આવ્યા છે કે ત્રીસ ઓક્ટોબરે ચાઇનાના રાષ્ટ્રપતિ જિનપિંગ અને ટ્રમ્પ વચ્ચે મુલાકાત થઈ શકે છે. એક પોઝિટિવ ન્યૂઝ ગણી શકાય. આ મુલાકાતના સમાચારથી સોના ચાંદીના ભાવમાં અત્યારનો જે ઘટાડો જોવાઈ રહ્યો છે તે તેનું કારણ ગણી શકાય. આ મુલાકાત બાદ ચાઇના અમેરિકા વચ્ચે ટ્રેડ ટેન્શન હળવા થવાની સંભાવના છે, પરંતુ સો ટકા ન કહી શકાય. રોજ ચાઇના અને ટ્રમ્પ ફરી જાય છે, રોજ નવા નવા નિવેદનો કરે છે, જેથી વધઘટ ટ્રિગર થાય છે સોના અને ચાંદીના ભાવમાં. રશિયા યુક્રેન યુદ્ધમાંથી એ સમાચાર છે કે હવે અમેરિકા અને યુરોપિયન યુનિયન રશિયા ઉપર સેન્કશન એટલે કે પ્રતિબંધો લગાવી રહ્યા છે, જે પુતિન ઉપર દબાણ વધારવા માટે છે કે યુદ્ધ બંધ થાય, પરંતુ ખૂબ નજીકના સમયમાં આ યુદ્ધ બંધ થાય તેવા સંકેત હજુ પણ નથી. ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધમાં સમાચાર છે કે હવે બંને સામસામે એકબીજા ઉપર આક્ષેપ કરી રહ્યા છે કે યુદ્ધ વિરામનો ભંગ થઈ રહ્યો છે. અત્યારે જે જે હોસ્ટેજ હતા, જે બંધકો હતા, જે મૃત્યુ પામ્યા હતા તેની બોડી હમાસે ઇઝરાયલને હજુ સુધી આપી નથી, જેથી ઇઝરાયલ હવે ધૂંધવાઈ ગયું છે અને જેને લઈને વેસ્ટ બેંક જે ગાઝાનો એક ભાગ છે ફિલિસ્તીનનો, તેના ઉપર કબજો કરવાની તૈયારી ઇઝરાયલ કરી રહ્યું છે. અમેરિકન ઉપરાષ્ટ્રપતિ અત્યારે ઇઝરાયલમાં છે અને તેણે આની નિંદા પણ કરી છે ઇઝરાયલની કે આવું કંઈ પણ પગલું લેવાશે તો યુદ્ધ વિરામ પડી ભાંગી શકે છે. એટલે કે આ એક ખરાબ સમાચાર ગણી શકાય ને જો આવું કંઈ થાય તો સોના ચાંદીના ભાવને વધુ સપોર્ટ મળી શકે. તો આ રીતના અમુક સમાચારો છે જે હાલ સપોર્ટ પણ આપી રહ્યા છે સોના ચાંદીના ભાવને અને અમુક સમાચારોને લઈને ભાવ ઘટી પણ રહ્યા છે. તો બે તરફી વધઘટ અને જે કરેક્શન આવી રહ્યું છે, જે ઊંચા ભાવ હતા, ખૂબ જ તેજી આગળ વધી ગઈ હતી, તેમાંથી વેચવાલીનું દબાણ અને કરેક્શન અત્યારે સોના ચાંદીના ભાવ બંનેમાં આવી રહ્યું છે.
શરૂઆત કરીએ હવે ચાંદીના ભાવથી. ચાંદીના ભાવનો એક વર્ષનો ચાર્ટ જોઈએ તો ખરી તેજી જે ચાંદીમાં ચાલુ થઈ તે જુલાઈ મહિનાથી ચાલુ થઈ તેમ કહી શકાય. પંદર જુલાઈએ એક લાખ ભાવ હતો ભારતીય બજારમાં ચાંદીનો, તે ત્રણ મહિનામાં વધી અને એક લાખ સત્તાસી હજાર સુધી બોલાઈ ગયો હતો. ચાંદીમાં એક ખૂબ જ ઝડપી વધારો નોંધાયો. પ્રીમિયમ પણ ખૂબ જ ચાલી રહ્યું હતું, જે ખરેખર ભાવ હોવો જોઈએ એક લાખ પાસઠ સિત્તેર હજાર આસપાસ, તે સિત્તાસી હજાર સુધી બોલાઈ રહ્યો હતો. ત્યારબાદ ચોપન ડોલર ઉપરની સપાટીએથી ચાંદીના ભાવમાં એક કરેક્શન આવવાનું શરૂ થયું છે દિવાળી આસપાસના દિવસોથી, જે હજુ પણ ચાલુ છે. આજે આંતરરાષ્ટ્રીય ચાંદી અડતાલીસ ડોલરની અંદર ફરી એકવાર ઉતરી ગઈ છે. લગભગ એક સપ્તાહની અંદર અગિયાર ટકાની નજીકનું કરેક્શન ચાંદીએ બતાવી દીધું છે. આજનો ચાંદીનો ભાવ ઉપર નજર કરીએ તો ચાંદી ચોરસા એક લાખ બાવન હજાર રૂપિયા આસપાસના ભાવમાં વેચાઈ રહી છે અને ચાંદી જીએસટી સાથે એક લાખ ચોપન હજાર બસો રૂપિયાના ભાવમાં વેચાઈ રહી છે, જે છેલ્લા સાત દિવસની અંદર વધ્યા મથાળેથી ત્રીસ હજાર રૂપિયાથી પણ વધુનો ઘટાડો દર્શાવે છે. તો એક સવાલ થાય કે હવે ચાંદીમાં અત્યારે શું કરી શકાય, આ કરેક્શન કેટલું આગળ વધે? તો અત્યારે જે કાંઈ છે તે હજુ પણ એક હેલ્ધી કરેક્શન જ ગણી શકાય. જે રીતનો વધારો થયો હતો લગભગ ચાલીસ થી પિસ્તાલીસ ટકા જેટલો વધારો ત્રણ મહિનામાં ચાંદીમાં નોંધાયો, તેમાં અત્યારે એક હેલ્ધી કરેક્શન ચાલી રહ્યું છે. જે કાંઈ પરિબળો છે તે અત્યારે એવું કોઈ નિર્દેશ નથી કરી રહ્યા કે ખૂબ મોટો ઘટાડો આવે. હજુ અહીંથી થોડો ઘટાડો શક્ય છે, પિસ્તાલીસ ડોલર આસપાસ સુધી ચાંદીના ભાવ હજુ પણ નીચે જઈ શકે. જે ભારતીય બજારમાં અત્યારે જે એક લાખ બાવન હજાર ભાવ છે તે હજુ એક લાખ પિસ્તાલીસ હજાર કે તેથી થોડો નીચે પણ જોવા મળી શકે. જેમની પાસે ચાંદી છે તેમણે હાલ ગભરાવાની જરૂર નથી લાગતી, હોલ્ડ કરી રાખવી, કારણ કે આગળના જે કાંઈ સંકેતો છે તે હજુ પણ ચાંદી મજબૂત છે તેવા છે. ચાંદીમાં તેજી આગળ વધી શકે. અત્યારે પણ દરેક ઘટાડે લાંબા ગાળા માટે જેમને રોકાણ કરવું છે તેઓ ચાંદી ખરીદી શકે છે. ચાંદીના ભાવના ટાર્ગેટ ઉપર નજર કરીએ તો લગભગ ત્રણ ચાર મહિનામાં ફરીથી ચાંદીમાં તેજી આગળ વધે અને ત્રણ મહિના બાદ પાસઠ ડોલર કે તેથી વધુનો ભાવ આંતરરાષ્ટ્રીય સ્તરે અને ભારતીય બજારમાં બે લાખ સુધીનો ભાવ પણ જોવાઈ શકે અથવા તેથી વધુ ભાવ પણ શક્ય છે. તો હાલના જે ઘટાડા છે તેનાથી ગભરાવું નહીં, તેજીના સંકેતો મજબૂત છે. જો કંઈ ફેરફાર હશે તો આપણે અપડેટો જે આપીએ છીએ તેમાં આપણે અપડેટ આપશું. તો ચાંદી માટે હતી આ સ્ટ્રેટેજી. હવે સોનાના ભાવ ઉપર નજર કરી લઈએ તો સોનાના ભાવમાં પણ દિવાળીના દિવસથી જ ઘટાડો આગળ વધી રહ્યો છે. આજે ફરી એકવાર સોનાના ભાવમાં ઉપલા મથાળેથી સો ડોલર જેટલો ઘટાડો જોવા મળી ગયો છે. એકતાલીસો ડોલરની અંદર ફરીથી ઉતરી ગયું છે આંતરરાષ્ટ્રીય સોનું, જે બે દિવસ અગાઉ ચાર હજાર ડોલર જેટલો લો કર્યો હતો તેના તરફ જઈ રહ્યું છે.
અને જે આ ઘટાડો છે તેને લઈને દિવાળી બાદથી લગભગ છ થી સાત ટકા અને ભારતીય બજારમાં જોઈએ તો જે એક લાખ ચોત્રીસ હજાર પાંચસો રૂપિયા સુધી બોલાઈ ગયું હતું સોનું, તે ભાવ આજે જે બિલવાળા સોનાનો ભાવ છે તે એક લાખ પચીસ હજારની નજીક એક લાખ પચીસ હજાર પાંચસો અત્યારે બોલાઈ રહ્યો છે. અને બિલ વગર સોનાના ભાવમાં પ્રીમિયમ હજુ પણ છે એક લાખ છવ્વીસ હજાર સાતસો રૂપિયા આસપાસ બિલ વગર સોનાનો ભાવ છે. અત્યારે સોનાના ભાવમાં પણ આપણે ગઈકાલે અપડેટ આપી હતી, જે મિત્રો જોઈ ના હોય તે જોઈ લેજો. અત્યારે કરેક્શન મોડમાં સોનું ગણી શકાય, થોડું ઘણું કરેક્શન હજુ પણ અહીંથી આગળ શક્ય છે, પરંતુ લાંબા ગાળા માટે સોનું પોઝિટિવ જ હજુ પણ દેખાઈ રહ્યું છે. જે કંઈ સંકેતો છે લાંબા ગાળાના તે સોના અને ચાંદી બંને માટે હાલ મજબૂત સંકેતો છે. જીઓપોલિટિકલ કન્ડિશન છે તે આગળ કોઈ પણ જગ્યાએ ફરીથી બગડી શકે, કારણ કે ટ્રમ્પ છે તે શાંતિ લેવા દે તેમ નથી, જેને લઈને કંઈ કંઈ નવું થતું રહેશે. તે સિવાય ટ્રમ્પના ટેરિફ મામલે પણ શાંતિ લેવા નહીં દે, કંઈ કંઈક નવા ટેરિફ નાખ્યા કરશે, નવા નિવેદનો આપ્યા કરશે. આ બધું સોના ચાંદીના ભાવને સપોર્ટિવ રહે આગળ તેવું દેખાઈ રહ્યું છે. અત્યારના એક હેલ્ધી કરેક્શન અને આગળ થોડા હજુ કરેક્શનને બાદ કરતા લાંબા ગાળા માટે એક તેજી જેવો માહોલ રહી શકે. તો આ હતી સોના અને ચાંદીના ભાવ માટેની અત્યારની અપડેટ. સોના ચાંદીના ભાવ ઘટાડાનું કારણ, કેટલો ઘટાડો થઈ શકે અને અત્યારે શું કરવું તેની એક શોર્ટ માહિતી. આ રીતની અપડેટ રેગ્યુલર આગળ પણ આવતી રહેશે, તો તે પણ જોવાનું ચૂકશો નહીં. અપડેટ જોવા માટે વીડિયો લાઈક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું. તમારા શહેરના તાજા ભાવ જાણવા હોય તો કોમેન્ટમાં શહેરનું નામ લખી અને મોકલી આપજો. અપડેટો આગળ જોતા રહેજો. આપનો દિવસ શુભ રહે. આભાર.